સુખદેવજીને પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે, ગુરુદેવ, આ સ્ત્રી કોણ હતી? કેમ ભગવાને પ્રથમ એનો ઉદ્ધાર કર્યો? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે પૂર્વ જન્મની અંદર ભગવાને જ્યારે વામન સ્વરૂપ ધારણ કર્યું હતું અને બલિ રાજાના આંગણે આવ્યા હતા ને, ત્યારે બલિ રાજાના આંગણે આવી અને જે ભિક્ષા માગે છે ત્યારે બલિ રાજાની દીકરી રત્નમાલા એ આ 7 વર્ષના બાળકને જોઈને એમાં મોહાઈ ગઈ હતી કે મારે ત્યાં આવો દીકરો હોય તો તેને હું ખોળામાં બેસાડીને અને સ્તનપાન કરાવું, આવી એની ઈચ્છા થઈ હતી. ત્યારે ભગવાને ઈચ્છાને સમજી ગયા. ભગવાને કીધું, તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થશે. અને 3 ડગલા પૃથ્વી માગી અને બલિરાજાનું બધું હરણ થઈ ગયું ને, ત્યારે એની દીકરીએ પાછો એવો વિચાર કર્યો કે મારે અહીંયા જો આવો દીકરો આવે ને તો એ સ્તન ઉપર ઝેર લગાવીને એને હું મારી નાખું. ભગવાને કીધું, એ ઈચ્છા તારી પૂરી થશે. એટલા માટે પૂર્વ જન્મની બલિરાજાની દીકરી રત્નમાલા આ જન્મમાં પૂતના આવે છે અને ભગવાન એનો ઉદ્ધાર કરે છે.